જાપાનની સુઝુકી કંપનીના ચેરમેન ટી સુઝુકી એ આવતીકાલે બનાસકાંઠા જિલ્લાની અંદર આવે છે. બનાસ ડેરી અને સુઝુકી બંને સાથે રહીને ગોબરમાંથી બાયો સીએનજી બનાવી શકાય અને નેચરલ ફર્ટિલાઇઝર બનાવી શકાય એ માટેનું એક બહુ હેતુક એ આ પ્રોજેક્ટ કરવા આગળ વધી રહ્યા છીએ. છેલ્લા 5 વર્ષથી બાયો સીએનજીની શરૂઆત બનાસ ડેરીએ કરી, તેમાં ખૂબ સારા પરિણામો મળ્યા છે. ખેડૂતોને 1 રૂપિયે કિલો લીલું ખાતર છાણ, જેને પોડલો કહે છે લોકો, એ વેચાતું લઈ શકાય. એટલે એક એક પ્લાન્ટની અંદર 1 લાખ કિલો કરતાં વધારે ખાતર છાણ વેચાતું લઈ શકાશે. એટલે રોજના 5 લાખ કરતાં વધારાની આવક, 5 લાખ રૂપિયાથી વધારાની આવક એક્સ્ટ્રા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને જ્યાં છાણના બદલામાં મળશે. આવનારા સમયની અંદર ઝેરમુક્ત ખોરાક માટે.